આપણે બાવળિયા ભરતા શીખવાડીએ છીએ. બધાને મોકલજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, આગળ વધુમાં વધુ બધા લોકોને મોકલજો. લીધું આપણે ત્યાંથી અહીંયા લેવાનું. અહીંયા આ ખૂણો બાંધો, હવે આ ખૂણો બાંધવાનો છે આપણે. મોટી ત્રીબ લેવાની, દોરો સોયની નીચે રાખવાનો. ત્યાંથી હવે આ નાકું લેવાનું છે. આની નીચેથી સોય કાઢવાની છે આમાં, અહીંયા, એટલે આ ખૂણે આવી જાય. આપણે આ ખૂણો બાંધવાનો છે. ત્યાંથી આપણે અહીંયા આવી જવાનું છે આ ખૂણે. હવે આ ખૂણે આવી જવાનું છે. એમાં આપણે બધા નાકા બાંધતા જવાના છે પહેલાં, પણ ભૂલ ના પડવી જોવે. એકે નાકામાં ભૂલ ન પડવી જોવે. નાકામાં ભૂલ પડશે, આ બાંધવામાં ભૂલ પડશે તો આપણે અંદર હાલવામાં પણ ભૂલ પડશે, એટલે આખું ચોકઠું સરખું નહીં થાય. એટલે આ દોરાની નીચેથી જ સોય કાઢવાની, જ્યાં સુધી તમે ચાલો ઠેઠ છેલ્લે સુધી દોરાની નીચેથી જ હોય કાઢવાની. એક એક નાકું બાંધતું જવાનું. તમે ક્યાંથી બોલો છો, ક્યાંથી છો, કમેન્ટ કરજો, શેર કરજો, વધુમાં વધુ લોકોને મોકલજો કે જેથી કરીને કોઈને ના આવડતું હોય તો શીખી શકે. અમને ઘણા મેસેજ આવે છે કે અમને શીખવાડો, અમને શીખવા મળ્યું છે તમારા વિડીયોમાંથી, અમને હજી વધુ ને વધુ વિડીયો મોકલો તો અમે શીખી શકીએ. કે તમે ક્યાંથી જોવો છો તે લખજો કમેન્ટમાં. તમારે ત્યાં વરસાદ છે કમેન્ટમાં લખજો. અમારે 3 દિવસથી નથી, 3 દિવસ પહેલાં બહુ હતો. અમે સુરતથી બોલું છું. નીચેથી કાઢવાનો છે. બાંધવું એ જ મહત્ત્વનું છે. પહેલાં ઘણા બધા લોકો કમેન્ટમાં કહે છે કે અમે પહેલાં બહુ ભર્યું છે પણ અમારી છોકરીઓને નથી આવડતું, તો જેથી કરીને તમે વિડીયા મૂકો તો એને શીખવા મળે.
જેમ જેમ તમે આગળ આગળ જતા જાઓ એમ એમ બધા નાકા બંધાતા જશે ને બાંધવામાં પણ ખૂબ જ ધ્યાન રાખવાનું, એકે પણ આંટી ભૂલાય નહીં. નીચેથી એટલે નીચેથી જ હાલવાનું, ઉપર આવતું હોય ને ઉપર જ હાલવાનું. ને આપણે આ જે સિરેલી ઊન આવે છે ને એ જ લેવાની, પતલી પાંચવાળી આંટી આવે એનાથી મસ્ત બંધાશે. એ દોરો વાપરવાનો, સારી ક્વોલિટીની ઊન લેવાની, એટલે જેથી કરીને તમારી પરોણી આખી પૂરી થાય ત્યાં સુધી દોરો તૂટવો ન જોઈએ, એનાથી જ ભરત સારું થાય. નીચેથી એટલે નીચેથી કાઢવાનું, ઉપરથી એટલે ઉપરથી હાલવાનું, એકેય ભૂલ ના પડવી જોઈએ. ભૂલ પડે એટલે પછી તમારે આખું બાંધેલું તમારું ફેલ જાય. એક અહીંયા નીચેથી હાલી, અહીંયા ઉપરથી હાલી, અહીંયા ઉપર છે એટલે અહીંયા નીચેથી સોય કાઢવાની, એટલે આ નાકે આવી જવાનું. તમારે કોઈ પણ અલગ ભરત શીખવું હોય તો મેસેજ કરીને કહેજો, કમેન્ટમાં કહેજો, કાંઈ પણ નવીન શીખવું હોય તો. આપણે આ નાકું જવાનું છે. હવે નીચેથી સોય કાઢવાની છે, પછી આ નાકું બાંધવાનું છે, પછી આ ખૂણો લેવાનો છે. ધ્યાન રાખવાનું, નીચેથી એટલે નીચેથી જ સોય કાઢવાની, ઉપરથી એટલે ઉપરથી. એ વસ્તુમાં ભૂલ પડે એટલે તમારો આખું મહેનત ફેલ જાય, આખો બાવળિયો વીખવો પડે તમારે, કાંઈ ન થાય, એ કાઢવું જ પડે. એક ભૂલના લીધે તમારી આખી મહેનત ઉપર પાણી ફરી જાય, એટલે ધ્યાન રાખીને જ બાંધવાનું, ધ્યાનથી જોવાનો વિડીયો કે ક્યાંથી ક્યાં સોય નાખે છે, ક્યાંથી ઉપર લે છે, ક્યાંથી નીચે કાઢે છે. અહીંયા ઉપર છે એટલે આમાં નીચેથી સોય કાઢવાની, પછી આમાં નીચે છે તો આમાં ઉપરથી જ લઈ લેવાની, અહીંયા સીધી ઉપર લઈ લેવાની, કાંઈ દોરામાં નીચે નહીં નાખવાની. હવે અહીંયા ઉપર છે એટલે અહીંયા નીચેથી કાઢવાની, આવી રીતના નીચેથી સોય કાઢી નાખવાની, એટલે સીધું આ નાકું લઈ લેવાનું, પછી આ ખૂણો, આ નાકું બંધાઈ જાય. એટલે અહીંયા ઉપર છે એટલે અહીંયા નીચેથી કાઢવાની સોય, અને આ બાજુ નીચે છે એટલે અહીંયા ઉપર રહેવા દેવાની. ને છેલ્લું આપણે નાકું બાંધી લઈએ અને આપણે જ્યાં સોય કાઢી હતી પહેલેથી શરૂઆત કરીને આ દોરામાં નીચે સોય નાખી દેવાની અને નીચે સોય કાઢી નાખવાની, એટલે તમારો આખો બાવળિયો બંધાઈ ગયો. પહેલાં આપણે બાંધવાનો વિડીયો બનાવ્યો, હવે અંદર હાલવાનો વિડીયો બનાવ્યો.
આમાં હજી તમને સમજાવતા વાર લાગશે, એટલે તમે પહેલાં જે સિંગલ બાવળીઓ છે ને એ જોવો, એ સમજાય પછી જ તમને આ સમજાશે. આપણે યુટ્યુબમાં, ઇન્સ્ટામાં બધામાં વિડીયા મૂકેલા જ છે. એમાં આપણે પ્લેલિસ્ટ બનાવેલું જ છે, એમાં અડો ક્લિક કરો એટલે બધા વિડીયો આવશે. એટલે તમે પહેલાં નિરાતે જોઈ લેજો, પછી જ તમે કરજો, એટલે તમારે ભૂલ ના પડે. 2થી 3 વાર તમારે વિડીયો જોઈ જ લેવાનો, ક્યાંથી ક્યાં આટીના નાખે છે, ક્યાંથી ક્યાં સોય જાય છે, કેવી રીતના તમે આમ નાકા બાંધે છે, કેવી રીતના હાલે છે. પહેલાં તમે બાંધતા જ શીખજો, કારણ કે બંધાશે તમારે સરસ રીતે એટલે તો પછી તમારે હાલવામાં ભૂલ ના પડે. એટલે તમે પહેલાં વિડીયો 2થી 3 વાર નિરાતે જોઈ લેવાનો, પછી જ તમારે આગળ હાલવાનું. આપણે મૂકેલા જ છે વિડીયો ઇન્સ્ટામાં, યુટ્યુબમાં, ફેસબુકમાં, વોટ્સઅપ ચેનલમાં છે. આપણે બધી જગ્યાએ વિડીયા મૂકેલા છે. તમે જે વાપરતા હો એમાં આપણે જોઈ લેવાના વિડીયા. આપણે ગુજરાત હેન્ડવર્ક ચેનલનું નામ છે. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, વધુમાં વધુ બધા લોકોને મોકલો, જેથી કરીને એ લોકોને પણ. વિડીયો બનાવતી વખતે નિરાતે સરખું બેસવું પડે, ધ્યાનથી સરખું આમ કરવું પડે, બહુ હલવાનું નહીં. એટલે તમે લોકો ધ્યાનથી વિડીયો જુઓ, આગળ બધાને શેર કરો, વધુમાં વધુ બધા લોકોને કહો, તો અમને વિડીયો બનાવવાનું આમ ઉત્સાહ રહે કે નહીં, વધુમાં વધુ લોકો જોવે છે, વધુમાં વધુ લોકો શીખે છે, બધા બહેનો શીખવા માંગે છે, તો હું મને વિડીયા બનાવવાનું આમ મજા આવે થોડીક કે ના, બધા બહેનોને શીખવું છે, એટલે હું આમ નવું નવું શીખવાડતી રહું. તો તમે લોકો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, આગળ આગળ બધા લોકોને વધુ મોકલો. આપણે આ નાકું બાંધ્યું, એમ આગળ આગળ બધા નાકામાં સોય નાખતી જવાની અને પહેલાં પહેલાં જ દોરામાં હાલવાનું. પછી ત્રીજું નાકું બંધાય ત્યારે બે દોરામાં હાલી જવાનું. આ પહેલાં દોરામાં હાલ્યા, પછી આપણે જે પહેલો લીધો એ ત્રીજો, એમાં હાલી જવાનું, એટલે આખું ખાનું બંધાઈ ગયું. હવે આપણે આમાં જવાનું છે. પછી આ ખાનામાં સોય નાખી, આ પેલું નાકું કહેવાય, એટલે આ પેલું નાકું બાંધ્યું, એટલે પેલો દોરો હોય એમાંથી સોય કાઢવાની. પછી આ બીજું નાકું આવી ગયું. બીજું નાકું બંધાય એટલે પેલા દોરામાંથી જ સોય કાઢી લેવાની. પછી ત્રીજું નાકું બાંધીએ ત્યારે આપણે આ જે પેલો દોરો હોય એમાં સોય કાઢી, પછી આ બીજો મૂકી દેવાનો. પછી આપણે જે પેલા નાકામાં બાંધવામાં જે દોરો કાઢ્યો હોય એ દોરામાં જ સોય કાઢવાની, એટલે આખું ખાનું બંધાઈ જાય. પછી વચ્ચેનું ખાનું બાંધવાનું છે. વચ્ચેનું ખાનું પણ સાથે ફિનિશ થઈ ગયું. હવે આ છેલ્લું ખાનું ચોથું પેલા નાકામાં બાંધ્યું. હવે આપણે અહીંયાથી સોય કાઢી આના ખાનામાં વયું જવાનું છે. આપણે એક એક આ જે 5 બોક્સ છે એમાં એક એક બોક્સ ફિનિશ થતું જાહે. આ આપણે અહીંયાથી શરૂઆત કરી હતી એટલે આ અધૂરું રહે, એટલે આ આખું ફિનિશ થઈ ગયું. હવે આ આખું ફિનિશ થશે. આપણે આ નાકું બાંધવાનું છે ખાનાનું પેલું. તમે લોકો વિડીયા જોવો જ છો તો શેર કરો, કમેન્ટ કરો, લાઈક કરો, ફોલો કરો અને વધુમાં વધુ આગળ લોકોને મોકલતા રહો, તો મને વધુમાં વધુ વિડીયા બનાવવાનું આમ મન થાય અને વધુ ઉત્સાહ રહે કે નહીં બહેનોને શીખવું છે ને જોવે છે અને આગળ ને આગળ ફોલો કરે છે, લાઈક કરે છે, તો હું ને મજા આવે વિડીયા બનાવવાની. હવે આ નાકું બાંધવાનું છે. નાકું બંધાઈ જાય એટલે બીજું નાકું બાંધી લેવાનું. ઇન્સ્ટામાં તમે બધા લોકોએ બહુ બહુ સપોર્ટ આપ્યો છે, 11,000 ફોલોવર થઈ ગયા છે. એમ યુટ્યુબમાં પણ સપોર્ટ આપો એટલે વધુમાં વધુ એમાં પણ ફોલોવર થઈ જાય, યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબર થઈ જાય વધુમાં વધુ. તમે લોકો જોવો જ છો તો પછી લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો. ને તમારે પણ બીજું ભરત શીખવું હોય તો તમે કમેન્ટમાં કહી શકો કે ના અમને સાદું ભરત શીખવાડો, હાથી ગોટીનું શીખવાડો, કાચ બાવળિયા સાથે તમારે એ પણ શીખવું હોય તો પણ આપણે શીખવાડીશું. આગળ આગળ વિડીયો બધા મૂકેલા જ છે, તમે જોઈ શકશો ઇન્સ્ટામાં, યુટ્યુબમાં. હવે આપણે આ ખાનું બંધાઈ જાય એટલે આ ખાનામાં જતું રહેવાનું છે. બધા નાકા જ બાંધતા જવાના, હાલવામાં ક્યાંય તમારે ભૂલ ના પડવી જોઈએ.
હાલવામાં ધ્યાન રાખશો, બાંધવામાં સરખું બાંધશો એટલે તમારે ક્યાંય ક્યારેય ભૂલ પડશે નહીં. બાવળિયામાં તમે સિંગલ બાવળિયો કરો, અડધો કરો, પછી આ 5 ખાનાનો કરો, 4 ખાનાનો કરો, એકે બાવળિયામાં ક્યારેય ભૂલ પડશે જ નહીં તમારે. હવે આ ખાનું પણ આપણે પૂરું થઈ જશે. છેલ્લું ખાનું બાંધવાનું છે. આવી રીતના તમે બાંધો એટલે તમારે ક્યારેય ભૂલ ના પડે, એકે આંટી ભૂલાય નહીં, એટલે તમારે ક્યારેય ભૂલ પડે નહીં. તમારો આવો વ્યવસ્થિત બાવળિયો બંધાશે. અને આ દોરો આપણે ઊન વાપરી છે, આમાં સિરેલી ઊન કહેવાય, 5 વાળી આંટી મળે એ લઈ લેવાની. તમે જ્યારે ભરવા બેસો આ દોરો વાપરવાનો, આનાથી જ ભરત સારું થાય. તમે ઓલો દોરો આવે છે એની આંટી વાપરો, એનાથી ભરત સારું ન થાય. ને ઊન વધુમાં વધુ જો તમને દડીવાળી મળે તો એના કરતાં આપણે આટલી આવે ને એ સારી આવે, એ મળી જતી હોય તો એ જ લેવાની. હું છેલ્લે વિડીયો પૂરો થશે ને એટલે તમને બતાવીશ કે કેવો દોરો લેવાનો, કેવી આંટી લેવાની. સારામાં સારો દોરો લેવાનો. તમારે આખી પરોણી પૂરી થાય ત્યાં સુધી દોરો તૂટવો ના જોઈએ. સારો દોરો વાપરવાનો એટલે તમારું ભરત એકદમ આમ સરસ થશે. દોરો સારો હોય એટલે ભરત સારું જ લાગે તમને.
ને તમને સાપેલું ન હોય તો પહેલાં આપણે સિંગલ બાવળીઓ છે એ આપણે એક વિડીયામાં દોરીને બતાવેલો છે, તો દોરી લેવાનો પહેલાં અને પહેલાં સિંગલ શીખવાનો. સિંગલ આવડી જાય તમને એટલે પછી આવો મોટો શીખવાનો. સિંગલ આવડી જાય એટલે તમને આ આવડી જ જાય. સિંગલમાં જેમ બાંધવાનું હોય એમ જ આમાં બાંધવાનું હોય. ઉપર નીચે દોરો કેવી રીતના હાલવાનો એ ધ્યાન રાખવાનું કે ઉપર એટલે ઉપર જ તે, નીચે એટલે નીચે જ સોય કાઢવાની. એ ધ્યાન આવડી જાય ધ્યાનથી એટલે તમને બાવળીઓ ભરતા આવડી જાય. પછી સિંગલ બાવળીઓ પહેલાં શીખી લેવાનો, પછી જ તમારે આ શીખવાનું. કમેન્ટ કરજો, શેર કરજો કે મેળવો. કમેન્ટ કરજો, શેર કરજો અને લઈ જાય. કમેન્ટ કરજો કે તમને શીખવા મળ્યું છે, શું શીખવા મળ્યું છે. પછી આગળના વિડીયોમાં તમારું નામ લઈને અમે કહેશું કે આ બેનને આ વસ્તુ શીખવા મળ્યું છે, એને કીધું છે કે અમને આ વસ્તુ શીખવા મળી છે તમારો વીડિયો જોઈને. અમે આગળના વિડીયોમાં જણાવીશું કે આ બેને આવી રીતના કમેન્ટમાં કીધું છે. એટલે આપણે હવે બાવળીઓ પૂરો થવા આવ્યો છે. સરસ રીતે બાંધો એટલે આવો સરસ રીતે બાવળીઓ ભરાશે. સરસ રીતે બાવળીઓ ભરશો તો જ તમને તમારું ગમે એ તમે બનાવશો, બ્લાઉઝ બનાવશો, ઓઢણી બનાવશો, ચણિયો બનાવશો, ગમે એ બ્લાઉઝના પેજ બનાવશો, તમારે સરસમાં સરસ ભરત બનશે. આવી રીતના તમે ધ્યાનથી ભરશો, તમારું ભરત એકદમ સરસ દેખાશે અને પાંચ જણા તમને પૂછશે કે બેન તમે ક્યાં ભરાવ્યું, કોણે શીખવાડ્યું તમને, એવું તમને બધા પૂછશે. બસ આપણે હવે ને કહેજો કે દયાબેન ભરતકામવાળા ભરત શીખવાડે છે, યુટ્યુબમાં, ઇન્સ્ટામાં એમના વીડિયો છે, લાઈક કરો, શેર કરો. ગુજરાત હેન્ડવર્ક આપણી ચેનલનું નામ છે. બાવળીઓ ફિનિશ થઈ ગયો છે. જો કેવો સરસ બન્યો છે, કમેન્ટમાં કહેજો લખીને, અને જેને શીખવા મળ્યું હોય તે કમેન્ટમાં કહેજો, તો આગળના વિડીયોમાં અમે જણાવશું. જય શ્રી કૃષ્ણ.